ભાવનગર શહેરમાં આવેલા મોઢ ચાતુર્વેદી ચુથા સમવાય જ્ઞાતિ મંડળ દ્વારા જ્ઞાતિની વાડી ખાતે આવેલા ભગવાન ભોળાનાથના મંદિરે શિવરાત્રી નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન ભોળાનાથના શરણમાં મોઢ ચાતુર્વેદી ચુથા સમવાય જ્ઞાતિ મંડળ દ્વારા 30થી 35 જેટલા કપલોને રુદ્રાભિષેકમાં બેસાડીને મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરી હતી. આમ જ્ઞાતિજનોના સહકારથી શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે જ્ઞાતિજનો હવન અને મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
બિલ્વપત્ર થોભી રાખો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધ. અને શ્રાવણ સુદ પૂનમ ભાઈઓને એક દિવસ આવે.
પારુલબેન ત્રિવેદી, મોઢ ચાતુર્વેદી ચુથા સમવાય જ્ઞાતિ મંડળ દ્વારા આજ રોજ મહાશિવરાત્રિ નિમિત્તે રુદ્રાભિષેકનું આયોજન કરેલ છે. એમાં અમારા જ્ઞાતિજનોએ ખૂબ જ ધાર્મિક ભાવના સાથે ખૂબ જ ભાગ લીધેલ છે.